ગઢ ખાતે જળસંચયને લઈને 25 ગામના સરપંચો અને ખેડૂતોની બેઠક યોજાઈ. ગઢ ખાતે જળ સંચયને લઈને 25 ગામના સરપંચો અને ખેડૂતોની બેઠક યોજાઈ. પાલનપુરના ગઢ પંથકમાં પાણીના તળ ઊંડા જતા ખેડૂતોને સિંચાઈ માટે પાણીની અછત વર્તાઈ રહી છે. પાણીના તળ ઊંડા જતા હાલમાં ગઢ પંથકમાં બોરવેલના પાણી 10,000 ફૂટ ઊંડા જતા ખેડૂતો ચિંતિત બન્યા, ત્યારે પાલનપુર તાલુકા સહિત વડગામ તાલુકામાં જળ સંચય અભિયાન ચલાવતા તલાટી હિરલબેન ચૌધરીની ઉપસ્થિતિમાં ગઢ ખાતે આવેલા દૈદરા હનુમાનજી મહારાજના મંદિરે ગઢ પંથકના 25 ગામના સરપંચ અને ખેડૂતોની બેઠક યોજાઈ, જેમાં વરસાદમાં વહી જતું પાણી ખેતરોમાં આવેલા કુવાઓ નાખી કુવા રિચાર્જ કરવા માટેનું અભિયાન શરૂ કરીને ગઢ પંથકમાં પાણીના તળ ઊંચા આવે તે માટેની કામગીરી શરૂ કરવા માટે યુવાનોની ટીમ બનાવવામાં આવી હતી અને લોકોમાં જળસંચય માટે જાગૃતિ આવે તેને લઈને જળસંચયનું અભિયાન ચલાવતા હિરલબેન ચૌધરી દ્વારા બંધ પડેલા બોર અને કુવાઓ રિચાર્જ કરવા માટેની પદ્ધતિ સમજાવવામાં આવી. તમામ ઉપસ્થિત સરપંચો અને ખેડૂતોને આ અભિયાન વધુમાં વધુ ચલાવીને ગઢ વિસ્તારના ગામોમાં જે પાણીની તળ ઊંડા ગયા તે ઊંચા આવે અને ખેડૂતોને સિંચાઈમાં મોટો ફાયદો થાય તે માટે વધુમાં વધુ કુવા અને બંધ પડેલા બોર રિચાર્જ કરાવવામાં આવે તેવી અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત તમામ સરપંચો અને ખેડૂતોએ જળસંચય અભિયાનના વધુમાં વધુ વેગ આપવામાં આવશે તેવી ખાતરી આપી હતી.
ભરતભાઈ, આજે સરપંચોની બેઠક હતી જળ સંચયને લઈને.
ઘણા સમય પછી જે ખરેખર કરવા જેવું કામ હતું જળ સંચયનું, એની આજે ગઢ ગામથી શરૂઆત થઈ છે અને ટાકરવાડા ગામના તલાટી મેડમ એ સાથ સહકાર આપ્યો, અમને માર્ગદર્શન આપ્યું અને નવેસરથી જે આપણે પાણી ખોઈ નાખ્યા છે એ પાછા લાવવાની શરૂઆત ગામ લોકોએ સહકાર આપવાની ખાતરી આપી છે અને અમે પૂરી તાકાતથી આ કામ કરવા માટે પ્રતિબદ્ધ છીએ.
કાર્યક્રમનું આયોજન કરાયું છે. શું કાર્યક્રમનું આયોજન કરાયું છે, કોણ કોણ હાજર રહ્યા અને કયા પ્રકારની ખેડૂતોને, સરપંચોને માહિતી આપો?
આજે ગઢ ગામે લગભગ 20-25 ગામના ખેડૂતો, સરપંચ શ્રી હાજર રહ્યા અને એમાં ગઢ ગામમાં ટીમ બનાવી, એવા દરેક ગામની અંદર ટીમ બનાવી અને જળ સંચય માટે કે જે કુવા બોર રિચાર્જ, જે વરસાદી પાણી જે વહી જાય એનું કઈ રીતે ભૂગર્ભની અંદર ઉતારી અને એનો સંગ્રહ કરવો, કઈ રીતે પાણીના તળ ઉપર આવે એની માટે કાર્ય કરવું એવી એક માહિતી આપી અને ગામ લોકોનો પણ સારો પ્રતિસાદ રહ્યો કે ભાઈ, જે ગામની અંદર સારી એવી ટીમ બનાવી અને આ કામની શરૂઆત થાય એવી દરેક ગામની અંદર શરૂઆત થાય અને પાણી માટે લોકોની જે આ સમસ્યા છે, જે અત્યારે આંદોલનો કરવા પડે છે, એના માટેની એક બીજો પણ વિકલ્પ જે આપણી જોડે આજે છે સંગ્રહ કરવાનો, એની માટે એક પહેલ પાલનપુર તાલુકાની અંદર અને આ ગામડાઓની અંદર પણ શરૂઆત કરી.